નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા વીજ લોસ ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવી મહીસાગર જિલ્લાના સંતરામપુર વિસ્તારના 22 ગામોમાં વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગ દરમિયાન 49 જેટલા વીજ કનેક્શનોમાં ગેરરીતિ પકડાતા 7 લાખ કરતાં વધુની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. સંતરામપુર સહિતના વિસ્તારોમાં ચાલતા વીજ ચોરીના દૂષણને ડામવા mgvcl મહીસાગર વિભાગીય અને પેટા વિભાગીય કચેરીના ચેકિંગ અધિકારીઓ દ્વારા 22 ગામોમાં સઘન વીજ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં 7 લાખ કરતાં વધુની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. આ વીજ ચેકિંગની ઓચિંતી કામગીરી કરવામાં આવતા જિલ્લાના અન્ય વીજ ચોરોમાં પણ ફફડાટ ફેલાયો છે.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.